હાલોલમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવમા ચરણની પાવાગઢ પરિક્રમાનો પ્રારંભ થયો છે. પાવાગઢ પરિક્રમા સમિતિ શ્રી કાળી યુવક મંડળ આયોજિત આ નવમા ચરણની પરિક્રમાનો પ્રારંભ પાવાગઢ તળેટી ખાતે આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી કરવામાં આવ્યો. 44 કિલોમીટરની આ પરિક્રમામાં ગુજરાતભરમાંથી માઈ ભક્તો ઉમટી પડ્યા. 2 દિવસ ચાલનારી આ પરિક્રમામાં પરિક્રમાવાસીઓ દ્વારા પાવાગઢ ડુંગરની ફરતે આવેલા ધાર્મિક સ્થળો ખાતે ફરીને પૂર્ણાહુતિ થશે. ગુજરાતના સુપ્રસિદ્ધ પાવાગઢની પરિક્રમાનું હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિક મહત્વ છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો અને યાત્રાધામોની પરિક્રમાનું આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ રહેલું છે. પાવાગઢ પરિક્રમાની સમિતિના આગેવાનો અને મહંતો, વેપારી મિત્રો, ગ્રામજનોએ પ્રસ્થાન કરાવ્યું. આ પરિક્રમામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભાવિ ભક્તો રજીસ્ટ્રેશન કરાવીને જોડાયા હતા.
પવિત્ર પાવાગઢ પરિક્રમા એટલે માતાજીની આશીષ મેળવવાની જે પરિક્રમા છે, જેને સદીઓ પૂર્વ ભૂલાઈ દેવામાં આવી હતી વિદેશી આક્રાંતાઓ દ્વારા, જેનું 10 વર્ષ પહેલાં પાવાગઢ પરિક્રમા સમિતિ અને પાવાગઢના બધા જ મિત્રોથી ચાલુ કરેલી આ પરિક્રમાનું આજે નવમું સ્વરૂપ જ્યારે થઈ રહ્યું છે ત્યારે હજારોની સંખ્યામાં રજિસ્ટ્રેશનો થયા. હાલ સવારે 4 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં અવિરત માનવ મહેરામણ જ્યારે ઉમટી પડ્યું છે ત્યારે આ પરિક્રમાનો મૂળ આશય માતાજીના આશીષ મેળવે. લોકો ખૂબ ઉત્સાહભેર અહીંયા જોડાઈ રહ્યા છે. વિસામા અને જમવાની વ્યવસ્થા અને બધી જ વ્યવસ્થાને પણ પાવાગઢ પરિક્રમા સમિતિ આવકારે છે. આવો બધા પાવાગઢ પરિક્રમાને હજુ વધારે વેગવંતી બનાવીએ. 86 વર્ષના બુઝુર્ગ હોય કે પછી 10 વર્ષનો નાનો ભૂલકો હોય તે પણ આ પરિક્રમાને ઉત્સાહભેર ઉજવે છે. એ જ અભ્યર્થના પાવાગઢ પરિક્રમાને હજુ પણ વેગ મળે. પહેલી રજિસ્ટ્રેશનવાળી પરિક્રમા છે, જેમાં ઓર્ગેનાઇઝ પરિક્રમા કરવામાં મદદરૂપ થાય એટલે આપણી વેબસાઇટ દ્વારા પણ આને રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. રજિસ્ટ્રેશનની જરૂરિયાત નથી, પરંતુ આ રજિસ્ટ્રેશનથી આપણે એના પુરાવા મેળવી શકાય એનો જ મૂળ આશય છે.
પરિક્રમા વ્યવસ્થા કરવી બહુ અઘરું કામ છે, very difficult to manage, but Parag સાહેબ જેવા સેવાભાવી માણસો આ કામ કરી રહ્યા છે એનો મને આનંદ છે. બીજું, હું નથી ચાલતો, માતાજી મને શક્તિ આપે છે, એ ચલાવે છે. જય માતાજી.